Welcome to YouTube channel Ramesh Kaila. આ અગાઉ G N M second year medical surgical nursing આપણે જે બે હજાર પચીસનું પેપર જોઈએ છીએ, તેમાં ઓલરેડી પાર્ટ વન આપણે જોયો, જેમાં ખૂબ જ અગત્યના પ્રશ્નોની ચર્ચા કરી. જેમને પણ પાર્ટ વન ન જોયો હોય તે ચોક્કસ નીચે આપેલી લિંકથી જોઈ લેજો. આગળ જોઈએ પાર્ટ ટુમાં આ જ પેપરનું સોલ્યુશન અને એમાં પૂછાયેલા પ્રશ્નો, જેમાં what is diarrhea, describe the nursing management for patient suffering with the diarrhea. તો અહીં ડાયરિયાની વ્યાખ્યા આપવાની છે. ડાયરિયા શું છે? Diarrhea means loose or watery stool, એટલે લૂઝ અને વોટરી સ્ટૂલ હોય, સ્ટૂલ હોય કે જેમાં કોઈ પણ ફિઝિયોલોજીકલ ચેન્જીસ થયેલ હોય, સ્ટૂલના કેરેક્ટરિસ્ટિકમાં કોઈ પણ પ્રકારનો બદલાવ હોય અને ફ્રિકવન્ટ હોય. ફ્રિકવન્ટ મીન્સ છથી આઠ વખત હોય અને વોટરી સ્ટૂલ હોય તો એને આપણે ડાયરિયા કહેશું. Possibly more frequent bowel movement, bowel movement વધારે ફ્રિકવન્ટ હોય than normal condition, normal condition કરતાં વધુ પડતી બોવેલ મુવમેન્ટ હોય, સ્ટૂલના કેરેક્ટરિસ્ટિકમાં ચેન્જ હોય, સ્ટૂલ લૂઝ હોય, વોટરી હોય અને છથી આઠ વખત સ્ટૂલ પાસ કરવા માટે જવું પડે તેવી કન્ડિશનને ડાયરિયા કહેવાય. It is common problem, આ કોમન પ્રોબ્લેમ છે. It is may be present alone or be associated with the other symptom, એટલે ઘણી વખત ખાલી ડાયરિયા, એકલા ડાયરિયા પણ હોય અને ઘણી વખત બીજા ડિઝીઝના સિમ્ટમ તરીકે પણ ડાયરિયા જોવા મળે. ઘણી વખત nausea, vomiting, abdominal pain, weight loss, આ બધી જ કન્ડિશન સાથે ડાયરિયા જોવા મળે. Usually it is short period time, not more than the few days. ઘણી વખત ડાયરિયા છે જે સામાન્ય ડાયરિયા હોય તો એ થોડા દિવસો, થોડા કલાક માટે જ હોય, તો આને ડાયરિયા કહેવાય. તો આ હતી ડાયરિયાની definition. Nursing management for the patient suffering with the diarrhea. તો આપણે અહીં ડાયરિયાની વ્યાખ્યા આપી કે લૂઝ વોટરી સ્ટૂલ જે નોર્મલ સ્ટૂલ કરતાં વધારે પ્રમાણમાં થાય, નોર્મલ સ્ટૂલનું જે કોન્સ્ટિટ્યુશન છે એ કોન્સ્ટિટ્યુશનમાં ચેન્જ થાય, એના કેરેક્ટરિસ્ટિકમાં ચેન્જ જોવા મળે તો એવી કન્ડિશનને ડાયરિયા કહેવાય. આ કન્ડિશન એક્યુટ પણ હોય અને ક્રોનિક પણ હોઈ શકે.
સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ ખૂબ જ જરૂરી હોય કે કોઝિસ પ્રમાણે ટ્રીટમેન્ટ આપવામાં આવે. ડાયરિયા થવાના પ્રાઇમરી કોઝને ટ્રીટ કરવા ઉપરાંત બોવેલના ઇન્ફેક્શન માટે જે સલ્ફાનોમાઇડ ડ્રગ્સ છે, જે એન્ટીબાયોટિક છે, એની એસડી કહેવાય, સલ્ફાનોમાઇડ ડ્રગ છે, એ ડૉક્ટર ઓર્ડર મુજબ આપવામાં આવે. તો આ થઈ એની મેડિકલ ટ્રીટમેન્ટ. ડાયરિયા એટલા ભયંકર ન હોય જેટલું એના હિસાબે ડિહાઇડ્રેશન થતું હોય એ એકદમ ડેન્જર હોય. તો ડિહાઇડ્રેશનને ઓછું કરવા માટે બાય માઉથ જો લઈ શકે, નોસિયા વોમિટિંગ ન હોય તો બાય માઉથ, ઇન્ટ્રાવિનસ કે સબક્યુટેનિયસ ફ્લુઇડ આપવામાં આવે છે. પેશન્ટને રેસ્ટ આપવાનો કમ્પ્લીટ, પેશન્ટને વોર્મ રાખવાનું, પેશન્ટને બ્લેન્કેટ કે હોટ વોટર બેગ આપવાની છે. ઇન્ટેસ્ટાઇનમાં ઇરિટેશનને કંટ્રોલ કરવા માટે અથવા તો એક્સેસિવ મુવમેન્ટને કંટ્રોલ કરવા માટે ઓપિયમવાળું મિક્સચર આપવાનું. ઓપિયમ મિક્સ મિસ્ટ ઓપિયમ કહેવાય, તો ઓપિયમવાળું મિક્સચર પણ આપી શકાય. કેટલાક ડાયરિયા થયા છે તેનો રેકોર્ડ રાખવો. ડાયરિયાની અબનોર્માલિટીને આપણે ઓબ્ઝર્વ કરવી. જરૂર પડાય જરૂર પડે તો લેબોરેટરી ઇન્વેસ્ટિગેશન કરી અને સ્ટૂલ ફોર ઓવાસિસ્ટ માટે તપાસ કરવાની હોય. જો ઇન્ફેક્ટેડ ડાયરિયા હોય તો એનું બરાબર ડિસ્પોઝેબલ કરવું જોઈએ. પેશન્ટ લેટ્રિન સુધી ન જઈ શકે તો બેડપાન આપવું જોઈએ. પેશન્ટને ટોયલેટ કેર લેવા માટેની સમજણ આપવી જોઈએ. બરાબર હેન્ડ વોશિંગ કરવા માટેની સમજણ આપવી જોઈએ. એરિયા બરાબર ક્લીન કરવા માટેની સમજણ આપવી જોઈએ. ફિઝિશિયનના ઓર્ડર મુજબ એન્ટી ડાયરિયલ ડ્રગ્સ આપવી જોઈએ. ફિઝિશિયનના ઓર્ડર મુજબ એન્ટી બાયોટિક ડ્રગ્સ આપવી જોઈએ. ફિઝિશિયન ઓર્ડર મુજબ એન્ટી સ્પાઝમોડિક, જો પેઇન ઇન એબડોમિન હોય તો એન્ટી સ્પાઝમોડિક ડ્રગ્સ આપવી જોઈએ. ફિઝિશિયન ઓર્ડર મુજબ ઇન્ટ્રાવિનસ ફ્લુઇડ એટલે કે ડિહાઇડ્રેશન પ્રિવેન્ટ કરવા માટે આઈવી આપવું જોઈએ અને ઓરલ રિહાઇડ્રેશન થેરાપી આપવી જોઈએ. તો આ હતી એની ડાયરિયાની ટ્રીટમેન્ટ. ત્યાર પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે ચાર માર્કમાં, ડિયોડિનલ અલ્સર અને ગેસ્ટ્રિક અલ્સર વચ્ચેનો તફાવત. The difference between the duodenal ulcer and gastric ulcer વારંવાર પૂછાતો તફાવત છે. તો ગેસ્ટ્રિક અલ્સર અને ડિયોડિનલ અલ્સર. ગેસ્ટ્રિક અલ્સર આ સ્ટમકમાં જોવા મળે, કારણ કે જેસ્ટર એટલે ગેસ્ટ્રિક કહેવાય. ડિયોડિનલ અલ્સર તો ઓટોમેટિક નામ એવા ગુણ કે ડિયોડિનમમાં જોવા મળે. ગેસ્ટ્રિક અલ્સર મોટા ઇન્જુરી, મોટી ઇન્જુરી, આલ્કોહોલ, એસ્પિરિન જેવી drugs, non steroid anti inflammatory drugs એવી કન્ડિશન જેવી કન્ડિશનથી જોવા મળે. આવું કંઈક આપ્યું હોય ત્યારે ગેસ્ટ્રાઇટ ગેસ્ટ્રાઇટિસ થાય અને એમાંથી ગેસ્ટ્રિક અલ્સર થાય. આ મોટા ભાગે કે વેગસ નર્વ સ્ટિમ્યુલેશનના કારણે જોવા. એચસીએલ સિક્રેશન જ્યારે ખૂબ વધી જાય ત્યારે ડિઓડિનમમાં અલ્સર થાય. કઈ જગ્યાએ એમાં કઈ જગ્યાએ જોવા મળે? તો લેફ્ટ એપિગેસ્ટ્રિક રિજનમાં. ગેસ્ટ્રિક અલ્સર હંમેશા લેફ્ટ એપિગેસ્ટ્રિક રિજનમાં હોય, જ્યારે ડિઓડિનલ અલ્સર છે એ હંમેશા રાઇટ એપિગેસ્ટ્રિક રિજનમાં હોય. ગેસ્ટ્રિક અલ્સર હોય તો એમાં નોસિયા છે એ કોમેન્ટ કોમન છે, નોસિયા થાય. જ્યારે ડિઓડિનલ અલ્સરમાં નોસિયા જોવા મળે નહીં, ક્યારેક જ જોવા મળે. ગેસ્ટ્રિક અલ્સર હોય તો વોમિટિંગ સાથે બ્લડ જોવા મળે, એટલે કે હિમેટેમેસિસ ઘણી વખત જોવા મળે. ડિઓડિનલ અલ્સર હોય તો સ્ટૂલ સાથે બ્લડ જોવા મળે, એટલે કે મલીના જોવા મળે. આવું પણ આપણે યાદ રાખવું પડે. ગેસ્ટ્રિક અલ્સરમાં વેઇટ લોસ થતો હોય છે, વેઇટ લોસ થતો જોવા મળે. ડિઓડિનલ અલ્સરમાં વેઇટ લોસ થાય નહીં. આમાં ફૂડ લીધા બાદ તુરંત જ પેઇન થતું હોય. ગેસ્ટ્રિક અલ્સર એટલે જેવું તમે ખાય, આપણે ફૂડ લઈ તરત જ પેઇન થાય તો ગેસ્ટ્રિક અલ્સર હોય. ફૂડ લીધા બાદ બેથી ચાર કલાક બાદ પેઇન થાય, એટલે કે ગેસ્ટરમાંથી એ ડિયોડિનમમાં જાય, જેજ્યુનમ ઇલિયમમાં જાય ત્યારે પેઇન થાય, એટલે કે બેથી ચાર કલાક બાદ પેઇન થાય તો ડિઓડિનલ અલ્સર હોય. આમાં પેઇન પેશન્ટ હંગરી હોય ત્યારે જોવા મળે. પેશન્ટ જ્યારે ભૂખ્યું હોય ત્યારે ગેસ્ટ્રિક અલ્સરમાં પેઇન જોવા મળે. આમાં પેઇન ડિઓડિનલ અલ્સરમાં પેઇન ગમે ત્યારે જોવા મળે. આમાં પેઇન રેગ્યુલર પેઇન હોય, રેગ્યુલર પેઇન. આમાં ઇરેગ્યુલર પેઇન હોય. પેઇન થાય, ભૂખા થાય એટલે તરત જ પેઇન થાય, તો એવું થાય તો એ રેગ્યુલર પેઇન કહેવાય. આમાં ઇરેગ્યુલર પેઇન હોય, ગમે ત્યારે પેઇન ઉપડે. આમાં મેલિગ્નન્સી કોમન જો કોમન જોવા મળતી નથી. ગેસ્ટ્રિક અલ્સરમાં મેલિગ્નન્સી એટલે કે કેન્સર જેવી વધારે ઇફેક્ટ જોવા મળે નહીં, કેન્સરસ ઓછું હોય. જ્યારે ડિઓડિનલમાં વધારે પડતું અલ્સર હોય તો મેલિગ્નન્સી કોમન છે. તો these are the different regarding the gastric ulcer and duodenal ulcer. Gastric એટલે સ્ટમકમાં અલ્સર થાય, ડિઓડિનમ એટલે ડિઓડિનમમાં અલ્સર થાય. તો આ એનો તફાવત છે. ત્યાર પછી છે write short answer any two. ચાર ચાર માર્ક, છ માર્કનું છે અને ટૂંક નોંધ છે. Acute respiratory distress syndrome એ આર ડી એસ. તો એઆરડીએસ, એઆરડીએસને શોક લંગ્સ અથવા તો વેટ લંગ્સ પણ કહેવામાં આવે છે. તો એક્યુટ રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ સિન્ડ્રોમ એ એક્યુટ લંગ્સ ઇન્જ્યુનરી ઇન્જુરીનું સિવિયર ફોર્મ છે કે એમાં લંગ્સમાં એક્યુટ ઇન્જુરી લાગે, એક્યુટ ઇન્ફેક્શન ઇન્ફેક્શન લાગે અને લંગ્સ છે એ એકદમ ઇફેક્ટ થાય, એક્યુટ ઇફેક્ટ થાય. જેમાં પલ્મોનરી ઈડીમા, એટલે પલ્મોનરી ઈડીમા એટલે લંગ્સમાં ઈડીમા આવે. હાઇપોક્સિયા એટલે ઓક્સિજનનું પ્રમાણ ઓછું જોવા મળે. હાઇપોક્સેમિયા એટલે ઓક્સિજનનું પ્રમાણ ખૂબ ઓછું જોવા મળે. તો ઓક્સિજન થેરાપી આપવાથી રિસ્પોન્સ મળતો નથી, એટલું બધું હાઇપોક્સેમિયા હોય. એઆરડીએસ એલ્વિયોલર અને લંગ્સ કેપિલરીના એપિથેલિયલની ઇન્જુરી થવાથી થાય. તો ક્યાં છે એક્યુટ રેસ્પિરેટરી ડિસ્ટ્રેસ સિન્ડ્રોમ જોવા મળે? તો લંગ્સમાં એલ્વિયોલર અને લંગ્સ કેપિલરી એટલે કે ટ્રેકિયા, બ્રોન્કસ, બ્રોન્કાઈ, પછી એલ્વિયોલર આવે, એલ્વિયોલાઈ. તો એલ્વિયોલાઈમાં અને લંગ્સની કેપિલરીમાં છે કે ઇન્જુરી થાય ત્યારે એઆરડીએસ જોવા મળે. લંગ્સમાં જે કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજનની આપલે થતી હોય એનું બેલેન્સ રીએ નહીં, કે કારણ કે એમાં ઇન્જુરી થઈ હોય તો જે કાર્બન ડાયોક્સાઇડ બોડીને, લંગ્સને આપવો જોઈએ આપી ન શકે, લંગ્સ છે એ પૂરતો ઓક્સિજન બોડીને આપી ન શકે, એટલે એમાં બેલેન્સ રીએ નહીં. તો આ કહેવાય A R D S. Acute respiratory distress syndrome is the serious lungs condition. કેવી છે? Serious lungs condition. Cause low blood oxygen, બ્લડમાં oxygen ઓછું થઈ જાય, હાઇપોક્સેમિયા થઈ જાય. A R D S usually ill due to another disease and major injury. કોઈ પણ પ્રકારની ઇન્જુરી થાય કે કોઈ પણ પ્રકારનો મેજર ડિઝીઝ હોય ત્યારે એઆરડીએસ જોવા મળે. In A R D S, fluid buildup inside of the tiny air sac of lung, એટલે કે tiny air sac of lungs means એલ્વિયોલાઈમાં fluid ભરાઈ જાય, પરિણામે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની આપલે થાય નહીં અને એની સરફેસ છે એ બ્રેકડાઉન થઈ જાય. તો એના હિસાબે જે સિમ્ટમ જોવા મળે તો એને કહેવાય acute respiratory distress syndrome. Sign and symptom: tachycardia, heart rate છે એ one hundred beat per minute કરતાં પણ વધારે થઈ જાય. ટ્રેકીપનિયા, બ્રિધિંગ છે એ ટ્વેન્ટી કરતાં પણ વધારે થઈ જાય per minute. Blood pressure increase થાય, બીપી વધી જાય. ક્રેપિટિંગ બ્રિધિંગ સાઉન્ડ, બ્રિધિંગ શ્વાસોશ્વાસ લે જ્યારે બ્રિધિંગ લેતા હોય ત્યારે એમાં ક્રેપિટસ જેવો સાઉન્ડ આવે.
પાલ્પેબલ કરી શકાય, ઓડિબલ હોય ઘણી વખત તો આવો સાઉન્ડ જોવા મળે, સાઇનોસિસ જોવા મળે, હાઇપોક્સિયા જોવા મળે અને ડિસ્પનિયા જોવા મળે. તો આ હતા રેસ્પિરેટરી એક્યુટ રેસ્પિરેટરી ડિસ્ટ્રેસના સાઇન સિમ્ટમ. ટ્રીટમેન્ટ શું આપશું? તો prevention is better than cure. Injury થતી જ અટકાવવી પડે, ઇન્ફેક્શન થતું જ અટકાવવું પડે. ક્રોસ ઇન્ફેક્શન ખાસ કરીને પ્રિવેન્ટ કરવું, જલ્દીથી ઇન્ફેક્શન કોઈ પણ લાગી શકે તો બીજું ઇન્ફેક્શન ન લાગે તેના માટે જોવું. નોઝોકોમિયલ ઇન્ફેક્શન પ્રિવેન્ટ કરવું જોઈએ. નોઝોકોમિયલ એટલે જે health provider, health care provider છે એમનું ઇન્ફેક્શન પણ પેશન્ટને ન લાગે એના માટે પણ પ્રિવેન્શન કરવું જોઈએ. ટ્રીટમેન્ટ વખતે P P E, P P personal protective equipment, તો cap, mask, goggles, gloves, apron બધું જ પહેરવું જોઈએ. પેશન્ટને એન નાઇન્ટી ફાઇવ માસ્ક રાખવા માટે સમજાવવું. જેવી રીતે કોવિડમાં એન નાઇન્ટી ફાઇવ આપણે વાપરતા એવી રીતે પેશન્ટને એન નાઇન્ટી, જેથી કરીને લંગ્સમાં જલ્દીથી ઇન્ફેક્શન લાગે નહીં. વારંવાર હેન્ડ વોશિંગ કરવું, એન્ટીવાયરલ થેરાપી આપવી, ડૉક્ટર ઓર્ડર મુજબ એન્ટીવાયરલ થેરાપી આપવી, ડૉક્ટર ઓર્ડર મુજબ એન્ટીબાયોટિક થેરાપી આપવી, જરૂર પડે તો સ્ટીરોઇડ ડ્રગ્સ પણ આપવા, કોર્ટિકોસ્ટીરોઇડ આપવાનું, સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ આપવાની, ફીવર હોય તો ટેબ્લેટ પેરાસિટામોલ આપવાની, પેઇન હોય તો ટેબ્લેટ એન એ I S D એટલે કે નોન ઇન્ફ્લા એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ્સ પણ આપવાની, plenty of fluid by mouth આપવાનું, પેશન્ટને ટેપરિંગ ડોઝમાં પ્રેડનિસોલન આપવી, એટલે કે કોર્ટિકોસ્ટીરોઇડ, પ્રેડનિસોલન એ કોર્ટિકોસ્ટીરોઇડ કહેવાય. Tapering dose, tapering dose, tapering dose એટલે કેવો ડોઝ કે પેલી પેલી વખત આપણે જ્યારે આપતા હોય તો પહેલા અઠવાડિયે વન ટીડીએસ એટલે કે દિવસમાં ત્રણ આપીએ, પછી તરત જ બંધ કરી દેવાય નહીં, એને સ્ટેપ બાય સ્ટેપ બંધ કરવી પડે. બીજા અઠવાડિયે વન બીડી એટલે દિવસમાં બે વખત આપવી પડે, ત્રીજા અઠવાડિયે વન ઓડી એટલે દિવસમાં એક વખત આપવી પડે, ચોથા અઠવાડિયે અલ્ટરનેટ ડે આપવી પડે અને પછી બંધ કરવી જોઈએ. તો કોર્ટિકોસ્ટીરોઇડ હંમેશા ટેપરિંગ ડોઝમાં અપાય. પ્રેડનિસોલન એ સ્ટીરોઇડ કહેવાય. તો આ હતી એની સારવાર. ન્યુમોનિયાના પ્રકારો લખો. ન્યુમોનિયાના પ્રકારની શોર્ટ નોટ પૂછી છે. આમ ન્યુમોનિયાના પ્રકાર જોઈએ તો લોબાર ન્યુમોનિયા એટલે લોબમાં થતો ન્યુમોનિયા અને બ્રોન્કો ન્યુમોનિયા, બ્રોન્કાઈમાં થતો ન્યુમોનિયા, તો બ્રોન્કો ન્યુમોનિયા બે હોય. આ ઉપરાંત ઘણી વખત કન્ડિશનના હિસાબે થતો હોય તો ટ્યુબરકલ ન્યુમોનિયા પણ કહેવાય અને વાયરસથી થતો હોય તો વાયરલ ન્યુમોનિયા પણ કહી શકાય. તો લોબાર ન્યુમોનિયા અને બ્રોન્કાઈ ન્યુમોનિયા મુખ્ય બે પ્રકાર. લોબાર ન્યુમોનિયા કેનાથી થાય? તો ન્યુમોકોકસ કોકલ છે ઓર્ગેનિઝમ, એનાથી થાય.
તો લંગ્સના એક આખા લોબમાં એક્યુટ ઇન્ફેક્શન લાગે તો એને લોબાર ન્યુમોનિયા કહેવાય. લંગ્સના લોબમાં ઇન્ફેક્શન લાગે તો એને લોબાર ન્યુમોનિયા કહેવાય. લોબમાં શું હોય તો આપણને ખબર છે કે લોબમાં બ્રોન્કાઈની શાખા હોય, એલ્વિયોલાઈ હોય, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડની આપલે થતી હોય, આ બધું જ થઈ જાય તો શું થાય? તો ટોક્સિમિયા થાય, પાયરેક્સિયા. પાયરેક્સિયા એટલે ટેમ્પરેચર જોવા મળે, ટોક્સિમિયા એટલે બ્લડમાં ઇન્ફેક્શન લાગે, કારણ કે મોટાભાગે બ્લડનું પ્યુરિફિકેશન કોણ કરે? તો લંગ્સ કરે. જ્યારે લોબમાં જ ઇન્ફેક્શન લાગે, એલ્વિયોલાઈમાં જ ઇન્ફેક્શન લાગે તો ટોક્સિમિયા પણ થાય ખરો. લોબાર ન્યુમોનિયા એ સામાન્ય રીતે પ્રાઇમરી ન્યુમોનિયા છે, પહેલો ન્યુમોનિયા પ્રાઇમરી, પછી એમાંથી આગળ વધે અને બેક્ટેરિયાનો સીધો હેલ્ધી રેસ્પિરેટરી ટ્રેક્ટ ઉપર એનો મારો થાય. ન્યુમોકોકલ ઇન્ફેક્શન મોટાભાગે કેનેથી હોય? તો ન્યુમોકોકલ ઇન્ફેક્શનના હિસાબે થાય. કોઈ પણ એજમાં થઈ શકે, બરાબર. પુઅર હેલ્થ હોય તો વધારે થાય, ડ્રિંકિંગ અને સ્મોકિંગ કરતા હોય તો એવા લોકોમાં વધારે જોવા મળે. ત્યાર પછી છે બ્રોન્કો ન્યુમોનિયા. તો પોઝિટિવ માઇક્રો ઓર્ગેનિઝમથી થાય, જે ટર્મિનલ બ્રોન્કાઈ એટલે કે એર સેક છે, એર સેલ છે, એમાં છે કે ઇન્ફેક્શન લાગે, બ્રોન્કાઇનમાં ઇન્ફેક્શન લાગે, ઇન્ફ્લામેશન લાગે અને બ્રોન્કલ બ્રોન્કસમાં ઇન્ફ્લામેશન લાગે ત્યારે એને બ્રોન્કાઈ ન્યુમોનિયા કહેવાય અથવા બ્રોન્કો ન્યુમોનિયા કહેવાય. લોબાર ન્યુમોનિયાથી આ ડિઝીઝ થોડોક અલગ પડે. લોબ લોબાર લોબ હોય લોબાર ન્યુમોનિયા તો એર સેલમાં ઇન્ફ્લામેશન લાગે અને સોલિડ બની જાય. બ્રોન્કાઈમાં આવું કાંઈ ફેરફાર જોવા મળે નહીં, ખાલી બ્રોન્કાઈના જે સેલ્સ હોય એમાં જ ઇન્ફેક્શન લાગતું હોય. તો આમાં લંગ્સમાં આખો લોબ સોલિડ થવાને બદલે થોડા થોડા ભાગમાં સોલિડ થાય, જ્યારે લોબમાં આખો લોબ છે એ સોલિડ થઈ જાય. તો આ છે બ્રોન્કો ન્યુમોનિયા. ત્યાર પછી ટ્યુબરકલ ન્યુમોનિયા હોય તો ટીબીના હિસાબે લંગ્સના કોઈ પણ લોબમાં ઇન્ફેક્શન લાગે માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલાથી તો ટ્યુબરકલ ન્યુમોનિયા કહેવાય. કોઈ પણ પ્રકારના વાયરસથી લંગ્સમાં ઇન્ફેક્શન લાગે તો વાયરલ ન્યુમોનિયા કહેવાય. કોવિડ નાઇન્ટીનમાં લંગ્સમાં ઇન્ફેક્શન લાગે તો વાયરલ ન્યુમોનિયા કહેવાય. ત્યાર પછીનો પ્રશ્ન છે સર્જિકલ ટીમના મેમ્બર અને તેની જવાબદારી. તો જ્યારે આપણે ઓપરેશન થિયેટરમાં કામ કરતા હોય ત્યારે ડૉક્ટર ઓપરેશન કરતા હોય તો આજુબાજુની જેટલી ટોટલી જે મેન પાવર હોય તો એ જે મેન પાવર છે જે હેલ્થ કેર પ્રોફેશનલના જેટલા હોય તો એ જે આખી ટીમ તૈયાર થાય તો એને સર્જિકલ ટીમ. આંખ બંધ કરો અને ડૉક્ટર ઓપરેશન કરે અને કોણ કોણ ઓપરેશન કરવામાં મદદ કરે છે તો એ આખી ટીમ છે એ સર્જિકલ ટીમ કહેવાય. તો આ ઉપરાંત ઇન્ચાર્જ બેઠા હોય તો એ પણ મદદ કરતા હોય, ઓટોક્લેવ કરનાર વ્યક્તિ પણ ઓપરેશન થિયેટરમાં મદદ કરતી હોય. તો સર્જિકલ ટીમ એ એક પ્રકારનું હેલ્થકેર પ્રોફેશનલ ગ્રુપ છે, એવું ગ્રુપ છે કે જે સર્જિકલ જે સર્જરીનું કામ કરે એવા ગ્રુપને સર્જિકલ ટીમ કહેવાય. એકબીજાના કોલાબરેશનથી સર્જરી પરફોર્મ કરે. એકબીજાના કોઓપરેશન, કોઓર્ડિનેશનથી, કોલાબરેશનથી સર્જરી એટલે ઓપરેશન છે એ પરફોર્મ કરે. ટૂંકમાં કોઈ પણ પ્રકારના સર્જિકલ પ્રોસેસ કરવા માટેની ટીમમાં જેનો સમાવેશ થાય એ ટીમના મેમ્બરની ટીમને સર્જિકલ ટીમ કહેવાય. એના હેડ તરીકે કોણ હોય? તો સર્જન હોય, જનરલ સર્જન હોય. કોણ કોણ હોય ટીમમાં અને એ શું કરે? તો સર્જન સર્જરી પરફોર્મ કરે. સર્જિકલ આસિસ્ટન્ટ, એમના જે આસિસ્ટન્ટ હોય તો સર્જરી દરમિયાન સર્જનને આસિસ્ટ કરે અને પ્રોસિજરમાં ટેકનિકલ સપોર્ટ પૂરો પાડે. એનેસ્થેસિયોલોજીસ્ટ હોય, એનેસ્થેસિયા આપવાનું કામ કરે, બેભાન કરવાનું કામ કરે અને પેશન્ટને સર્જરી દરમિયાન પેશન્ટનું ઓબ્ઝર્વેશન કરે. એવી રીતે એનેસ્થેસિયોલોજીસ્ટ હોય તો એને આસિસ્ટ કરવા માટે એનેસ્થેટિસ્ટ નર્સ હોય તો એ શું કરે? તો એનેસ્થેસિયા એનેસ્થેસિયોલોજીસ્ટને આસિસ્ટ કરે અને સર્જી સર્જરી દરમિયાન પેશન્ટનું ઓબ્ઝર્વેશન કરે. સર્ક્યુલેટિંગ નર્સ કહેવાય, જે નર્સ છે એ ટીમની સાથે કોમ્યુનિકેટ કરતી હોય અને જે આર્ટિકલ ઇક્વિપમેન્ટની જરૂર હોય એ ઇક્વિપમેન્ટ પૂરા પાડે અને આખી સર્જરીનું ઓબ્ઝર્વેશન કરે. સ્ક્રબ નર્સ હોય કે જે નર્સ સ્ક્રબ થઈ હોય અને સર્જનને ડાયરેક્ટ સપોર્ટ કરતી હોય. સર્જરી દરમિયાન, ઓપરેશન દરમિયાન સર્જિકલ ટ્રોલી તૈયાર કરે, એન્ટિસેપ્ટિક ટેકનિક જાળવી રાખે, સ્ટરાઇલ ફિલ્ડનું સેટઅપ તૈયાર કરે અને સર્જિકલ પ્રોસિજર દરમિયાન સર્જનને આસિસ્ટ કરે, તો સ્ક્રબ નર્સ કહેવાય. અધર મેમ્બરમાં કોણ હોય? તો રેસિડન્ટ હોય, મેડિકલ ઓફિસર હોય, ટેકનિશિયન હોય, ફિલોઝ હોય, ક્લાસ ફોર હોય અને બીજા જે કંઈ સીએસએસડી એટલે કે સેન્ટ્રલ સ્ટરાઇલ સપ્લાય ડિપાર્ટમેન્ટના નર્સનો પણ આમાં સમાવેશ થાય. તો આને કહેવાય સર્જિકલ ટીમ. તો આ હતો આપણો પાર્ટ ટુ અને આવા જ આપણે અગાઉ પણ કીધું કે આવા જ ક્વેશ્ચન માટે બે હજાર પંદરથી બે હજાર પચીસ સુધીના તમામ પેપરનું સોલ્યુશન આપેલું છે. પ્લે સ્ટોરમાં જાઓ, માસ્ટર માઇન્ડ એજ્યુ એપ ખોલો અને ડાઉનલોડ કરો. તમામ પ્રકારના ઓબ્જેક્ટિવ, તમામ પ્રકારના પ્રશ્નો તમને જવાબ સાથે મળી રહેશે અને અમુક જે પેપર છે એ ફ્રી પણ મળી રહેશે. એપ્લિકેશનને ડાઉનલોડ કરવામાં કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો nine six one zero four zero nine eight seven six પર કોન્ટેક્ટ કરો. વિડીયોના અંતે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ લિંક પર ક્લિક કરી અને ડાયરેક્ટ માસ્ટરમાઇન્ડ એજ્યુ એપને પણ ખોલી શકાય છે. તો આગળ આપણે ફરી પેપર પૂરું કરવાનું છે અને એના માટે તમને ખ્યાલ જ છે. Are you ready for part three? Yes, of course. I think now you are ready. તો don't waste time and see the part three.
Thank you, thank you very much. આવા જ વીડિયો જોતા રહો, વીડિયો આપના મિત્રો સાથે શેર કરો. વિડીયોમાં કોઈ પણ પ્રકારની તમને કોમેન્ટ જણાય જ્યાં પણ તો કોમેન્ટ આપો, સારી કોમેન્ટ આપો, સુધારો કરવા માટેની કોમેન્ટ આપો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.